ગઈકાલે જે અમારું ટ્રસ્ટ સેવાય સંપત્તિ ફાઉન્ડેશન જે સેવાકીય પ્રવૃત્તિ વર્ષોથી આ કરી રહ્યું છે પંદર વર્ષથી આ ત્યારે હું ગઈકાલે જે ઘટના બની છે એ બાબત આજે હું મોરબીની પ્રજાને એક મારે સંદેશ પહોંચાડવો છે કે બધા ન્યૂઝમાં આવ્યું છે તો ગઈકાલે હું મારા પરિવાર સાથે રાજકોટ હતો ત્યારે મને આવરા તત્વનો જે આ લુખા તત્વ હતો એનો મને ફોન આવ્યો કે તમારા કોઈ શાળા સાથે કે મારે તમારા પાર્ટનર સાથે માથાકૂટ થઈ છે મને ગાળો બાળો દઈએ છે મારે કંઈક પેમેન્ટ આપવાનું છે કે ભાઈ જે હોય તમારો વિષય છે તમે જોઈ લ્યો તો મને કીધું તમારી ઓફિસે બેઠા છે સહેવાય સંપત્તિ ફાઉન્ડેશન મેં કાંઈ વાંધો નહીં તમે જઈને મળી લો કીધું ત્યાં તો ત્યારે એ લોકો ત્યાં સહેવાય સંપત્તિ ફાઉન્ડેશનને જઈને પીધેલી હાલતમાં જે તોડફોડ કરે છે તો ખરેખર એક મોરબીની પ્રજાને મારે ખરેખર જોકે કે અમે ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી દીધી છે હું તો સાંજે કાલ મોડેથી પહોંચ્યો મોરબી પણ મારા છોકરાએ જઈને જે મારી ઓફિસે નોકરી કરે છે જેને મારી નાખવાની ધમકી આપી અને લૂંટફાટ કરવાના ઈરાદે જે આવ્યા હતા જે લુખા તત્વો જેના નામ છે તમે જયેશ કરીને અને પેલો ભૂત તો આનો ઇતિહાસ સીઆઈડીસીના નાકે બધા જાણે છે ત્યારબાદ આજે સેવાય સંપત્તિ ફાઉન્ડેશન જે કાર્ય કરી રહ્યું છે એમાં ખરેખર જે કહેવાય વિઘ્ન સંતોષી માણસોને મજા નથી આવતી એ સેવા કરે છે એમાં પણ મિત્રો મારી ઓફિસે નહીં મારી ઘરે નહીં મારા ઉપર તોડફોડ થશે ને તો પણ એક આ સેવા સંપત્તિ ફાઉન્ડેશન સહિત પરિવારથી લઈને મોરબીની પ્રજા સાથે કાયમી વચ્ચે ઉભું રહ્યું છે અને ગઈકાલે જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એ પણ અમે એ ડિવિઝને જમા કરાવીને ફરિયાદ દાખલ કરી દીધી છે પણ મારો કહેવાનો મતલબ ખાલી એટલો છે કે હજે લોરિયા ઓફિસે નહોતો અને તમે પાછળથી ટૂંકમાં આવા ચેનચાળા કરી જાઓ છો માણસોના નામે કે માણસોના નામે અજાણના નામે ફોન કરીને તો તમે હું હોય ત્યારે લપ કરવા આવો ને હું હોય ત્યારે તમે માથાકૂટ કરો ને જે હોય મારી ઘરે હું વ્હાઈટ હાઉસમાં ચોથા માળે રહું છું સેવાય સંપત્તિએ બેસું છું સનોરા સિરામિકની સામે મારી કોર્પોરેટ ઓફિસ છે અને જિલ્લા પંચાયતે બેસું છું પણ મારે કહેવાનો મતલબ ખાલી એટલો છે કે એક મને જો કે ગુજરાત પોલીસ અને મોરબી પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ગઈકાલે જે દુર્ઘટના બની છે કે આજે મારી ઓફિસે બની છે

કે આજે મારા પાર્ટનર હોય કે મારા કોઈ સંબંધી હોય એની આરે લડત હોય તો એને મને કોઈ મારી સાથે મને કોઈ ફોન કરવાનો એનો અધિકાર નથી તો મને ફોન શું કરવા જોઈએ ગઈકાલે તો મારી સાથે બોલા ચાલી થઈ તો મેં કીધું ભાઈ તમે તમારી રીતે ઓફિસે જઈને મળી વાત કરી લ્યો તો એના લપ ન કરવી જોઈએ ખરેખર અને મોરબીની પોલીસને એક મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે આવો બનાવ બન્યો છે મોરબીમાં બીજી વાર ન બને એનું એક તમે ખરેખર અમને મદદ કરો અને મદદ કરવાની જ છે અને કાલે અડધી કલાકમાં અમારી એફઆઈઆર દાખલ થઈ ગઈ છે છોકરો છે પણ એક મોરબીની પ્રજા વચ્ચે હું મીડિયા થકી એટલું કહેવા માંગુ છું કે કદાચ આવો બનાવ વારંવાર ના બને એટલા માટે તમે પણ આવા લુખાથી કહેવાય કે આટલા વર્ષોથી આના ઉપર કેટલા ક્રાઇમ છે મોરબી પોલીસ સ્ટેશનમાં પણ ડાયરી હશે ટંકારા પોલીસ સ્ટેશનમાં પણ આના પરિવારની ડાયરી છે આ લુખા તત્વો જે કાલે ઓફિસ આવીને તોડી ગયા છે આના સીસીટીવી ફૂટેજ પણ હું આજે રજૂ કરું છું કે હું નહોતો અને જે પાછળથી ઘા કર્યા છે અને પાછળથી તોડફોડ કરે છે મારા માણસો પણ નહોતા એને એમ હતું કે એ કદાચ એની સાથે લેવડ દેવડ હોય મારી ઓફિસે બેઠા હશે પણ એ ક્યાં કોઈ હતું નહીં તો આનું સત્ય મેવું જઈ તે મોરબી પોલીસને એક મારી નમ્ર વિનંતી છે કે આને ખરેખર એક કાયદાનો ભાન કરાવવું જોઈએ અને ભાન કરાવશે જ મોરબી પોલીસ તેમજ ગુજરાત પોલીસ ઉપર મને ખરેખર ભરોસો છે કદાચ સેવા સંપત્તિ ફાઉન્ડેશન દિવસે ને દિવસે કદાચ મારા ઉપર જેને માછલા ધોવા હોય મારા ટ્રસ્ટ ઉપર ધોવા હોય અમારી ટીમ ઉપર ધોવા હોય અમને કોઈ જાતનો ફરક પડતો નથી સેવાય સંપત્તિ ફાઉન્ડેશન કાયમી ને કાયમી માટે મોરબીની પ્રજા માટે ગુજરાત ભારત દેશના જે જવાનો શહીદ થાય છે એમના માટે કાર્યરત રહેશે રહેશે ને રહેશે ભારત માતા કીજે વંદે માતરમ